માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષામાં ટોપર બનવું હોય તો એકમાત્ર ઓપ્શન છે રાઈટ સ્ટ્રેટજી. જો તમારી સ્ટ્રેટજી એકદમ સાચી હશે તો તમે સેવન્ટી પ્લસ અથવા તો તમારી જેટલી એક્સપેક્ટેશન હશે એના કરતાં પણ સારા માર્ક્સ લાવી શકશો. જો આપણે વિજ્ઞાનની વાત કરીએ, તેર ચેપ્ટર, સૌથી વધારે વેટેજ વાળું ચેપ્ટર કયું? જૈવિક ક્રિયાઓ, પાંચમા નંબરનું ચેપ્ટર. ઓલ્ડ સિલેબસ હોય તો છઠ્ઠું ચેપ્ટર. ચૌદ માર્ક્સનું પૂછાશે. કેવા ક્વેશ્ચન પૂછાશે? ચાર માર્ક્સના બે ક્વેશ્ચન પૂછાશે. કેટલા માર્ક્સ થઈ ગયા? આઠ માર્ક્સ. બે ક્વેશ્ચન પૂછાશે વિભાગ બીમાં, કેટલા માર્ક્સ થઈ ગયા? ચાર માર્ક્સ. આઠ ને ચાર બાર, એક વિકલ્પ, એક ખાલી જગ્યા, એટલે કે બે માર્ક્સનું ઓબ્જેક્ટિવ હેતુલક્ષી પૂછાશે. તો સૌથી પહેલા કેવા પ્રકારના ક્વેશ્ચન કરવા, કયા ક્વેશ્ચન કરવા, કયા ક્વેશ્ચનને સ્કીપ કરી દેવા, આજના વિડીયોમાં જોઈશું. જેમ આજે આપણે છઠ્ઠું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર જૈવિક ક્રિયાઓ જોઈશું, એ જ પ્રમાણે કેટલા ચેપ્ટર આપણે સૌથી પહેલા કરવાના, પાંચ છ ચેપ્ટર, સાથે સાથે બેઝિક ગણિતમાં કઈ રીતના પ્લાન બનાવો, સ્ટાન્ડર્ડ ગણિત માટે, ઇંગ્લિશ ગ્રામર માટે, દરેકના વિડીયો સોલ્યુશન હું તમને આપવાનો છું. તો તમારે શું કરવાનું છે? હમણાં જ વિડીયોને એક લાઇક કરી દો, બે સેકન્ડ લાગશે તમને કરતા, સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન ઓન કરી દો, તો તમારા ખૂબ જ સારા માર્ક્સ આવશે. તો આપણે સ્ટાર્ટ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કયા ક્વેશ્ચન જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ચાર માર્ક્સ માટે અને બે માર્ક્સ માટે. તો અહીંયા તફાવત વિદ્યાર્થી મિત્રો એક પણ ના છોડતા. સ્વયંપોષી પોષણ, વિષમપોષી પોષણ, એના સિવાય છે વિદ્યાર્થી મિત્રો જારક શ્વસન અને અજારક શ્વસન, ધમની અને શીરા. એના સિવાય વિદ્યાર્થી મિત્રો મનુષ્યમાં રુધિરનું બેવડું પરિવહન, એની વ્યાખ્યા આપો અને શા માટે જરૂરી છે. પાંચમા નંબરનો ક્વેશ્ચન અને જે છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો એ તમારે મેચિંગ છે એમાં પણ પૂછાઈ શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો અને આખું વિદ્યાર્થી મિત્રો આનું સોલ્યુશન પણ હું તમને આપીશ, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. અત્યારે એટલીસ્ટ તમારા સબ ક્વેશ્ચન્સ માઇન્ડમાં ફિટ થઈ જશે કે આ જ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં પૂછાવાના છે. તો વિદ્યાર્થી મિત્રો પાંચમા નંબરનો ક્વેશ્ચન, છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન હેતુલક્ષીમાં, ખાલી જગ્યામાં, ઓબ્જેક્ટિવમાં પૂછાશે, જે બે માર્ક્સમાં છે. વિભાગ બીમાં એટલે કે બે માર્ક્સમાં અહીંયા લખ્યું છે વિદ્યાર્થી મિત્રો પ્રત્યેકના ત્રણ ગુણ, પણ આ જ ક્વેશ્ચન બે માર્ક્સમાં અથવા ચાર માર્ક્સમાં પૂછાઈ જાય. જેમ કે દસમા નંબરનો ક્વેશ્ચન, માનવમાં ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરી સમજ આપો, ચાર માર્ક્સમાં પૂછાઈ જાય. રુધિરવાહિનીઓ બે માર્ક્સમાં પૂછાય. અમીબામાં પોષણ અલગથી પૂછાય છે. પેરામિશિયમમાં પોષણની ક્રિયા સમજાવો. પર્ણરંધ્રોની આકૃતિ દોરી સમજ આપો. રુધિર કેશિકા, ત્રાકકણ, લસિકા, હૃદય, એનું માત્ર તમારે કાર્ય લખવાનું છે, તો બે માર્ક્સમાં કોઈ પણ બે કાર્ય પૂછાઈ જાય. ચાર માર્ક્સમાં અહીંયા તમે જોઈ શકો છો જારક અને અજારક શ્વસન વચ્ચેનો તફાવત, કેટલાક સજીવોના નામ આપો કે જેમાં અજારક શ્વસન થાય છે, શ્વસન તંત્ર, પાચન તંત્ર, ઉત્સર્જન તંત્ર, આ બધા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો.
મનુષ્યમાં મૂત્ર નિર્માણની ક્રિયા આકૃતિ દોરી સમજાવો. મૂત્રપિંડ નલિકાની આકૃતિ દોરી મૂત્ર નિર્માણ ક્રિયા સમજાવો. મનુષ્યના હૃદયની આકૃતિ દોરો, એ પૂછાય છે વિદ્યાર્થી મિત્રો. અને રુધિરનું પરિવહન એ ઉપર જ આવી ગયો. તો વિદ્યાર્થી મિત્રો, સત્તર ક્વેશ્ચન છે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બે માર્ક્સમાં, ચાર માર્ક્સમાં તમારી પરીક્ષામાં પૂછાઈ જાય અને એનું સોલ્યુશન પણ છે વિદ્યાર્થી મિત્રો નીચે. અને આની આખી પીડીએફ પણ હું તમને આપી દઈશ. આપણા ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક હશે, એમાં તમે જોડાઈ જજો તો આ પીડીએફ તમને ત્યાં મળી રહેશે વિદ્યાર્થી મિત્રો. અને આ જ પ્રમાણે આ તો આપણે પાંચમું ચેપ્ટર જૈવિક ક્રિયાઓ જોયું, સાથે સાથે બીજા જેટલા પણ ચેપ્ટર છે જેનું વેટેજ સૌથી વધારે છે, ઇલેક્ટ્રિસિટી એટલે કે વિદ્યુત છે, ધાતુ અને અધાતુઓ, એસિડ બેઝ અને ક્ષાર, આપણું પર્યાવરણ, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, આ બધા ક્વેશ્ચન દસ દસ માર્ક્સના છે અને આ ચેપ્ટર ચૌદ માર્ક્સનું છે, તો એનું સોલ્યુશન પણ હું તમને આપીશ. બેઝિક ગણિત એની અલગ પ્લેલિસ્ટ બનાવેલી છે વિદ્યાર્થી મિત્રો, ઇંગ્લિશની છે. તો ફટાફટ તમારે શું કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન ઓન કરી દો. Thank you so much friends, આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. દોસ્તો સાથે શેર પણ કરજો. Thank you so much. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.